હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ નો જાણું. આ મારો ઘરવાળો મને એવો બટકી ગયો હે ને, પણ કેને કેવું આ દુઃખ મારે હવે કેને કેવા જાવ, કોઈને નથી કહેવાતું. હવે મારે શું કરવું? હવે લગન કસી તો હાવ ઘરવાળો ભટકી જ ગયો હે અને હાવ બદલી જ ગયા હે એવું જ લાગે છે મને તો હવે.
તો મંદિરે જવું છે બેહવા.
અને મારે તો ઘરની એટલી ઉપાધિ અને બહારે જાવ ને તો બહારની ઉપાધિ એટલી. હું તો હવે તો હાવ કયો ને તો હાવ કંટાળી ગઈ હું. હવે મારે કેને જાવ કેવા કાંઈ સમજાતું નથી હવે.
अभी मजा आएगा ना भिड़ो।
એ ક્યાં ઉપડા?
મંદિરે જાઉં છું.
એ મંદિરે નથી જાવ, કામ ધંધો ગોતો તો રોટલા ભેગા થઈશું ટાઈમે.
કામ મળવું જોઈએ ને મને. કામ તો હું ગોતવા જાઉં પણ મળતું ન હોય તો હું શું કરું?
એ ક્યાંક કામ ગોતવા જાવ ને તો કામ મળે, નકર કામ ન મળે.
એટલે તને શું એવું લાગે છે કે હું કામ ગોતવા નહીં જાતો હોય એમ?
ઘરે બેઠા તમને કોઈ કામ દેવા ન આવે.
હું ઘણી ઠેકાણે કામ ગોતવા ગયો પણ મને કોઈ કામે જ નથી રાખતા.
હાલી હું નીકળા હો?
પાછી બેઠી બેઠી પંચાયત કરેસ. હું નથી હાલી નીકળ્યો, તું હાલી નીકળી હો.
કામ ધંધો હરખો કરવો નહીં કાંઈ નહીં. હું કહું હી તો કાંઈ કાનમાં જ નથી લેતા, માયલા જ જાય છે.
તું મારા હમું બોલમાં, નકર હું તને મારી લઈશ હો. મારો મગજ વયો જાય છે.
મારો જઈને કેમ મારો હો? હાલો જઈને
જોવું હે તારે?
અડાડો તો ખરી એક ખેલે કેમ અડાડાય છે એમ.
ઊભી રહે તું.
ઉભા રહ્યો, મને મારવાની વાતો કરો ને. ઉભા રહ્યો, હમણાં આ લુગડા મૂકી આવજો.
अभी मजा आएगा ना भिड़ो।
અડાડો જઈને હાથ કેમ અડાડાય છે મને? આ મારા હાથમાં ધોકો છે. રોટલા મારા ખાવા અને મને જ હમા થાય છે પાછા.
这你别笑。
અને કામ ધંધો તો કઈ કરવો નથી. અને હું જેદુની પૈણી આવી હો ને તેદુની મારે આ જયા વરી હાલે હે તમારી આઈરે.
<laughs> No, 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 no.
હવે તો મને રીહામણું કાઢીને વઈ જાવ, હવે પાછું જ નથી આવું મારે. હવે તમે જોઈ લ્યો કેમ રોટલા ખાવ હોય એમ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
હાલ હવે સાંજે 1 કિલો ખમણ લેતો આવીશ.
有人。